સુરત મહાનગરપાલિકા દ્વારા જે પીવાનું પાણી આપવામાં આવી રહ્યું છે તે લઈને કેટલીક સોસાયટીમાં છેલ્લા કેટલાક દિવસોથી ફરિયાદ આવી રહી છે. વોર્ડ નંબર 5ને સોસાયટીમાં છેલ્લા 5 દિવસથી સતત દુર્ગંધ અને જીવાતોવાળું પાણી આવતા લોકોએ મહાનગરપાલિકામાં ફરિયાદ પણ કરી છે, પરંતુ હજી સુધી તેનો નિવાડો આવ્યો નથી. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 5 અશ્વની કુમાર ફૂલપાડામાં આવેલા ધરમનગર, વિષ્ણુનગર, સત્તાધાર અને સૌરાષ્ટ્ર સોસાયટીમાં પીવાનું પાણી વાસ મારતું હોવાની અનેકો ફરિયાદ ઉઠવા પામી છે. લાલ કલરની જીવાતો આવતી હોવાની પણ સામે આવ્યું છે. ઘણી બધી સોસાયટીમાં એક સરખી સમસ્યાઓ સામે આવી છે, તો લોકોને પીવાનું પાણી પણ સારું મળી રહ્યું નથી. તો સ્થાનિક રહેવાસીએ જણાવ્યું હતું કે અમારી સોસાયટીમાં છેલ્લા 5 દિવસથી સતત દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે. વોર્ડ નંબર 5માં આ સમસ્યા સતત વધી રહી છે. તો સ્થાનિક કોર્પોરેટર નિરાલી પટેલે પણ જણાવ્યું હતું કે અમારા વિસ્તારના લોકો દ્વારા મને ફરિયાદ કરતાની સાથે જ હું કેટલીક સોસાયટીમાં પોતે ગઈ હતી, મહાનગરપાલિકાના કર્મચારીઓને પણ લઈ ગઈ હતી. ત્યાં સેમ્પલ લેતા સ્પષ્ટ જણાઈ આવ્યું કે પાણીમાં લાલ કલરની જીવાત દેખાય છે અને પાણી દુર્ગંધ પણ મારી રહ્યું છે. અલગ અલગ સોસાયટીમાં હું પોતે ગઈ ત્યારે માલુમ પડ્યું કે અહીં લોકો ઝાડા ઉલટીથી પણ ત્રસ્ત છે. આ સ્થિતિમાં સોસાયટીઓની અંદર રોગચાળો ન ફેલાય તે માટે તાત્કાલિક અસરથી લોકોની સમસ્યાનો ઉકેલ લાવવા માટે મેં તાકીદે રજૂઆત કરી છે.
નમસ્કાર, હું છું નિરાલી પટેલ, વોર્ડ નંબર 5, જનપ્રતિનિધિ. મારા વોર્ડ વિસ્તારમાંથી સતત 2 દિવસથી મને ફરિયાદો આવી રહી હતી કે પીવાના પાણીમાં ખૂબ જ દુર્ગંધ મારે છે અને નાની લાલ કલરની ઈયળો દેખાય છે. તો સુરત મહાનગરપાલિકાને જાણ કરતા અમે કર્મચારીઓની ટીમ સાથે અમે અલગ અલગ સોસાયટીઓમાં અને અલગ અલગ ઘરોમાં અમે ગયા કે જેથી કરીને અમે લોકોએ ત્યાં જઈને જોયું તો પીવાના પાણીમાં લાલ કલરના જીવજંતુઓ પણ અમને દેખાયા છે અને સોસાયટીમાં જતાં જ અમને એવું જાણવા મળ્યું કે ઘણા ઘરોમાં ઝાડા ઉલટી પણ થયા છે. તે લોકો આજે બહારથી પીવાનું પાણી લાવીને પાણી ઘરમાં પીવે છે. તો સુરત મહાનગરપાલિકાને મારે એ જણાવવાનું કે આ રોગચાળો ફાટી ના નીકળે એ માટે તાત્કાલિક નિવારણ લાવો કે જેથી કરીને સુરત શહેરનું આરોગ્ય સારું રહે. જય હિન્દ, જય ભારત.
વધુમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓને આ બાબતે જાણ કરાઈ હતી. તેમણે અહીં સેમ્પલ લેવાના શરૂ કર્યા છે, પરંતુ હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.